જો તમારે ફાસ્ટેગના કૌભાંડ કે સ્કેમથી બચવું હોય તો ગૂગલની મદદ લેવી ન જોઈએ. સાંભળીને નવાઈ લાગશે, કેમ કે આજના સમયમાં આપણને ગૂગલ પર જ સર્ચ કરવાની ટેવ પડી ગઈ છે. એક કિસ્સો જાહેરમાં આવ્યો છે જે લાલ બત્તી સમાન બની ગયો છે. તાજેતરમાં જ મહારાષ્ટ્રના નાલા સોપારામાં ફાસ્ટેગ માટે ગૂગલમાં સર્ચ કરવું ભારે પડ્યું. આ કિસ્સામાં ગૂગલ પર ફાસ્ટેગનો કસ્ટમર કેર નંબર સર્ચ કરવામાં આવ્યો હતો. એ નંબર પર ફોન કરવામાં આવતા સામેની વ્યક્તિએ તેની ઓળખ ફાસ્ટેગ ગ્રાહક એક્ઝિક્યુટિવ તરીકે આપી સહાય કરવા માટે તૈયારી બતાવી, જેમાં ફોન કરનારી વ્યક્તિને એપ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવતા તેણે કસ્ટમર કેર પર વિશ્વાસ રાખી એપ ડાઉનલોડ કરી હતી. વાસ્તવમાં એ રિમોટ કંટ્રોલ એપ હતી, જેના સહારે સ્કેમરે છ ટ્રાન્ઝેક્શન કરાવી તે વ્યક્તિના ખાતામાંથી 2.4 લાખ વિડ્રો કરી લીધા. ફાસ્ટેગ રિચાર્જ કરવું છે કે ફાસ્ટેગને સંબંધિત કોઈ કામગીરી કરવી હોય તો ગૂગલનો સહારો ન લો અને ગૂગલ પર સર્ચ કરો તો પણ કસ્ટમર કેર માટે જે નંબર મળે છે તે માટે ચોક્કસપણે ખરાઈ કરી લેવી જોઈએ. જો કે સચોટ રસ્તો એ છે કે સીધા જ કસ્ટમર કેર નંબર માટે સંબંધિત કંપનીની સાઇટની મુલાકાત કરો. તમારા ફોનમાં કોઈ પણ એપ ઇન્સ્ટોલ કરવી જોઈએ નહીં. કંઈ પણ શંકાસ્પદ જણાય તો ટ્રાન્ઝેક્શન આગળ વધારવા નહીં. તમારો ઓટીપી નંબર હોય કે બેંકની ડિટેલ હોય, કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે શેર કરવી નહીં. સત્તાવાર Website કે એપ્લિકેશન દ્વારા જ ટ્રાન્ઝેક્શન કરવાનો આગ્રહ રાખો.